કેમ છો મિત્રો? હું આવ્યો છું આંબાવાડીએ. આ મારું આંબાવાડિયું છે. બપોરના સમયે મજા આવે. આંબાની સિઝન ખતમ થઈ ગઈ, પણ હવે જાંબુડાની સિઝન ચાલુ થઈ. જાંબુડા આવ્યા છે, એ બતાવો. મસ્ત વરસાદ પડ્યો ને તે પાકી ગયા છે. ઘરે સૂતો હતો પણ કંટાળો આવતો હતો, તો કહું આંટો મારવા જઈએ, મજા આવે. ખેતરનું જીવન કંઈક અલગ હોય. એ જોડે પાણીની મોટું તળાવ છે, છોકરા બધા નાય. જાંબુડા ખાવા નહીં, અત્યારે મસાલો ખાધો તે ચાલે. એટલા બધા ભાવતા નથી એટલે કંઈ વાંધો નથી. રોજના કેટલા છોકરા આવી આવીને ખાય કેટલાય તે.